નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
બ્રહ્માકુમારીઝ બારડોલી દ્વારા 12 જ્યોતિર્લિંગમ અને બાબા અમરનાથ બરફના શિવલિંગ દર્શન લોકો માટે જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષના હસ્તે ખુલ્લો મુકાયો. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાપીઠ 60 વર્ષથી ગુજરાત ઝોનમાં પૂર્ણ મનુષ્યના પરિવર્તનનું કાર્ય કરી રહ્યું છે, જે ભારત દેશ સહિત વિશ્વના 140 દેશોમાં 89માં શિવજયંતિ પર્વની ઉજવણીના ભાગરૂપે અખિલ ગુજરાત શિવજયંતિ મહોત્સવ બારડોલી બ્રહ્માકુમારીઝ દ્વારા બારડોલી સ્ટેશન રોડ, સિટી મોલની બાજુમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય પરમાત્મા શિવ ભોલાનાથના અવતરણની યાદગાર 89મી શિવ જયંતિની ઉજવણી કરી રહેલ છે. સર્વના પરમ પિતા પરમાત્માએ ગીતામાં આપેલ વચનો અનુસાર હું અતિ ધર્મગ્લાનીના સમયે ધરતી પર અવતરિત થાઉં છું, તો વર્તમાન સમય પાપાચાર, ભ્રષ્ટાચાર, અધર્મ, અનીતિ ચારો તરફ ફેલાય છે. પ્રકૃતિ પણ આજે હલચલમાં છે. મનુષ્ય ચિંતા, ભય, તણાવ, બીમારીઓથી ગ્રસ્ત છે. ત્યારે પરમાત્મા 89 વર્ષથી બ્રહ્મા તનમાં અવતરણ કરી માનવ જીવનમાં દિવ્ય સંસ્કારોનું સિંચન કરી રહ્યા છે, જેની સમજ સર્વને પ્રાપ્ત થાય તે હેતુથી બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા 12 જ્યોતિર્લિંગમ અને બાબા અમરનાથના દર્શનનો લાવો લેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પ્રસંગનો રિબિન કાપી શુભારંભ સુરત જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ જીતુભાઈ પટેલ બામણીના હસ્તે કરાયો હતો, જેમાં અજીતસિંહ સુરમા, સામાજિક અગ્રણી ડોક્ટર પિયુષભાઈ પટેલ, આયુર્વેદાચાર્ય અને એડવોકેટ પરિમલભાઈ સહિત અનેક મહાનુભાવો અને ધર્મપ્રેમી લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચન બારડોલી ધામ રોડના બ્રહ્માકુમારી જયશ્રીબેને શિવ મહિમાની વિસ્તૃત સમજ અને માહિતી આપતા જણાવ્યું હતું કે ઉપવાસમાં માત્ર ભૂખ્યા રહેવાથી નહીં, પરંતુ અન્ય રીતે જણાવતા કહ્યું હતું કે મનુષ્ય ખોટું બોલવું નહીં, ગુસ્સો નહીં કરવો જેવા અનેક ખરાબ ટેવોનો એક દિવસ ત્યાગ કરીને પણ ઉપવાસ કરી શકાય છે. બ્રહ્માકુમારીઝ બારડોલી દ્વારા 12 જ્યોતિર્લિંગમ અને અમરનાથના દર્શન તારીખ 23થી 26 ફેબ્રુઆરી 2025 દરમિયાન દરરોજ સાંજે 5થી 10 વાગ્યા સુધી દર્શન કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા 140 દેશોની અંદર પરમપિતા શિવ પરમાત્માના અવતરણની 89મી ત્રિમૂર્તિ શિવ જયંતિ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવી છે. ભારત દેશ એ આધ્યાત્મિક પ્રધાન દેશ છે, જ્યાં નિત્ય નવ વાર તહેવારો ઉજવાતા હોય છે અને આ તહેવારોની અંદર બે પર્વ એવા છે કે જેમની પાછળ રાત્રિ શબ્દ આવે છે. એક છે નવરાત્રિ અને બીજી છે શિવરાત્રિ.